હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ પેસ્ટમાંથી બેસ્ટ રેસીપી, એટલે કે ખીચડી લોલીપોપ. તો આખી રેસીપી સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ. આ છે 1 કપ જેટલી હળદરવાળી સાદી ખીચડી. એક નંગ મરચાંના મેં નાના પીસ કરી લીધા છે. મેં લાલ મરચું લીધું છે, તમે લીલું પણ લઈ શકો છો. એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ, 2 ચમચી જેટલા ધાણા, 2 ચમચી ચણાનો લોટ, લીલું લસણ 1 ચમચી. પછી મેં કોબી, ગાજર, ડુંગળી, બીટ અને કેપ્સિકમ બધું બબે ચમચી લઈ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો મેં એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે સૌથી પહેલાં ખીચડી લઈ લઈશું. ત્યાર પછી 2 ચમચી ગાજર, 2 ચમચી ડુંગળી, 2 ચમચી જેટલા બીટ અને કેપ્સિકમ. ત્યાર પછી લીલા ધાણા, મરચાંના પીસ, આદુ મરચાંની પેસ્ટ, કોબીજ અને લીલું લસણ. લીલું લસણ તમારી પાસે હોય તો લેવાનું, નકર તમે સૂકું લસણ પણ લઈ શકો છો. આ 2 ચમચી ચણાનો લોટ છે. ચણાના લોટની જગ્યાએ તમે એક નંગ મોટું બાફેલું બટાકું પણ લઈ શકો છો અને એ પણ ના લેવું હોય તો 2 ચમચી જેટલા ચોખાના પૌવાને 2 મિનિટ જેટલા પલાળીને એ પણ એડ કરી શકો છો. હવે આપણે એમાં એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે ખીચડીમાં નાખેલું છે એટલે વેજીટેબલ પૂરતું જ લેવાનું છે. ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું પાવડર, ત્યાર પછી એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર. તીખું તમારા સ્વાદ મુજબ કરી શકો છો. હવે એક નંગ લીંબુનો રસ. તો આપણે બધા મસાલા કરી લીધા છે. હવે હાથ સાફ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, તમે આ રેસીપી એકવાર બનાવશો ને તો ગેરંટી સાથે કહું છું, બીજી વાર ખીચડી વધારે જ બનાવશો. અને હા, આપણો આ મસાલો રેડી થાય ત્યાં સુધીમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે આપેલ બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપી તમારા સુધી પહેલાં પહોંચે. તો આપણું મિશ્રણ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો આપણે તેલવાળો હાથ લગ કરીને એના રોલ વાળી લઈશું. જો આ સમયે તમને મિશ્રણ થોડું ઢીલું લાગે તો તેમાં 2 ચમચી જેટલા બ્રેડ ક્રમ્સ નાખી દેવા અથવા તો 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દેવો. આ રીતના વાળી લેવાના છે.
હવે આપણે 2થી 3 ચમચી જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે. તેમાં થોડું પાણી લઈને મેંદાની સ્લરી બનાવી લઈશું. આપણે આ સ્લરીને બહુ પતલી નથી કરવાની. આપણે આ રીતે તૈયાર કરી લેવાની છે. તો ચાલો આપણે રોલ તળી લઈએ. આ રીતે આપણે રોલને કોટ કરી લેવાનો છે. ત્યાર પછી બ્રેડ ક્રમ્સમાં રગડોળી લેવાનો છે. આપણે બધા રોલ આ રીતે તૈયાર કરી લઈશું. તો આપણે રોલ્સ તૈયાર કરી લીધા છે. તો ચાલો આપણે એને તળી લઈએ. તો આપણે આ રીતે રોલને તળી લઈશું. આપણા રોલ સરસ એવા બ્રાઉન થઈ ગયા છે. તો આપણે હવે એને કાઢી લઈશું. તો તૈયાર છે આપણા નાના મોટા સૌને ભાવે એવા ખીચડી લોલીપોપ.